તો મિત્રો ઘણા ટાઈમથી તમે બધા કીર્તિબેન પટેલની સ્ટોરી અને રીલ્સ જોઈ રહ્યા છો જેમાં આજ રોજ એક રેકોર્ડિંગ મૂકેલું છે કીર્તિબેને જેમાં જે કોળી સમાજના દીકરાની વાત ચાલી રહી છે બીજું કોઈ નહીં એ હું હતો જેમાં સામેવાળા વ્યક્તિ એટલે ભાઈ પ્રકાશભાઈ ખત્રી જેમને મારી ઉપર બે હજાર બાવીસમાં તદ્દન એક ખોટો કેસ કર્યો તો જેમાં મને બહુ ખોટી રીતે ફસાવી દીધો તો જેમાં એ વ્યક્તિએ મારી ઉપર ત્રણસો ચોપન એટલે છેડતી પછી ધાક ધમકી અપહરણ અને લૂંટ એવા ઘણા બધા ઘણા બધા મતલબ ગંભીર ગુનામાં મને એ વ્યક્તિએ મને ફસાયો અને મને જેલ હવાલે કરાવડાયો મારે ઘણો ટાઈમ જેલમાં પણ રહેવું પડ્યું જયારે હું જેલમાં હતો ત્યારે મારા ફાધર મારા મધર અને મારા સિસ્ટર બધા એ લોકો એમના મળવા ગયા હતા જયારે એમને એવું કીધું કે તમે આ રીતે મારા છોકરાને મારા ફાધરે એવું કીધું કે તમને પગ પકડીએ છીએ તમને તમે કયો એમ કરવા તૈયાર છે પણ તમે આવા ખોટા કેસમાં મારા દીકરાને ફસાવશો નહીં ત્યારે એ વ્યક્તિએ એવું કીધું કે તમારા છોકરાને આ જીવન બહાર નથી આવવા દેવાનો અને તમારેથી થાય એ કરી લેજો બાકી તમારા છોકરાને હવે પછી બહાર નથી આવવા દેવાનો અને ત્યારે મારા ફાધરે એક બહુ ખરાબ પગલું ભરી લીધું કે એમને એવું વિચાર્યું હતું કે મારા કંઈ કરવાથી ડિપ્રેશનમાં આવી જવાથી મારા ફાધર ડિપ્રેશનમાં આવી ગયા હતા અને જ્યારે મારા ફાધરને એવું થયું કે મારા કંઈક કરવાથી મારો દીકરો છૂટી જાય ને તો હું એ પણ કરવા તૈયાર છું અને ત્યારે મારા ફાધરે એમનો જીવ ટૂંકવાયો અને ત્યારે મારા જામીન થયા હું બહાર આવ્યો પછી હું નિર્દોષ છૂટી ગયો આ કેસમાં પછી અમે પબ્લિક સામે રજૂ કરવાના હતા કે ભાઈ હું સાચો હતો એના લીધે મારા ક્યાંય હાલ મારું ક્યાંય સગું નથી થતું કે કશું હું બહુ રીતે હેરાન થઈ રહ્યો છું બહુ અતિશય હેરાન થઈ રહ્યો છું લઈને જેમાં હું સારી નિર્દોષ હતો અને મને ખોટી રીતે ફસાયો તો અમે એવી વાત મૂકી હતી તો એ વ્યક્તિએ અમે તો ખાલી સ્ટોરી મૂકી હતી તો એ વ્યક્તિએ ફોન કરીને કીર્તિબેનને એવું કીધું એની વાઈફ એવું કહે છે કે બેન આપણે આપણી કાસ્ટ જો જોવી પડે ને તો આજે મારી કાસ્ટને લઈને એને મારી ઉપર કેસ કર્યો હતો અને તો શું હવે મને મારો સમાજ મારો કોળી સમાજ મને સપોર્ટ નહીં કરે મારે તો જોવું છે કે મને સપોર્ટ કરશે કે નહીં કરે મને તો એટલું વિશ્વાસ છે કે મારો સમાજ મને સો ટકા સપોર્ટ કરશે કે જેને જે વ્યક્તિએ મને મારી કાસ્ટના લઈને મારી ઉપર કેસ કર્યો છે તો અને રેકોર્ડિંગ પણ છે તમે જોઈ લેજો કીર્તિબેનનામાં તો જોઈ લેજો જરાક અને જસ્ટિસ અપાવજો મને મારા સમાજ ઉપર વિશ્વાસ છે કે મને મારો સમાજ જસ્ટિસ અપાવશે હમણાં બે ચાર દિવસ થી તમે કીર્તિ પટેલ ની સ્ટોરી અને રીલ જોઈ રહ્યા છો જેમાં એક કોળી સમાજના દીકરા માટે થઈને તે લડી રહી છે અને ન્યાય માટે થઈને એનું નામ છે સચિન મકવાણા એટલે કે ગોગા નો લાડકો આખી વાત તો જાણે એવી છે કે આજે સચિન મકવાણા અને જે એ યુવતી છે એ યુવતી બંને પ્રેમ પડે છે પ્રેમ પડે એટલે એકબીજાને ને મળવા જાય છે અને હવે એ વાત આ યુવતી પિતા ને ખબર પડે છે એટલે જેવી યુવતી પિતા ને ખબર પડે છે એટલે યુવતી પિતા એ યુવતી ને દવાવે છે મારે છે દડાવે છે ધમકાવે છે પછી એ દીકરા એટલે કે સચિન મકવાણા વિરુદ્ધમાં ફરિયાદ કરે છે આટલી કલમો એની ઉપર લગાડવામાં આવે છે છોડી દો એમ તમે આ બધું જવા દો અમારી આપણું શું છે આમ તેમની બધી વાત કરીએ બરાબર છતાંય તે વ્યક્તિ ને દયા ન આવી કારણ કે દીકરાનો વાંક નતો અરે એની દીકરીનો પણ વાંક તો હોય જ ને કારણ કે તાણી ન વાગે આનો આ દેશ કદાચ આ દીકરો બનવું બહુ મોટો ગુનો હશે કારણ કે આપણી માટે કોઈ કાયદો નથી દીકરાઓ માટે અને જયારે દીકરીના પિતા જે દીકરાના પિતાની વાત ન માને પિતા ઘરે આવીને દીકરાના પિતાએ આત્મહત્યા કરી કદાચ એને એવું છે કે મારા દીકરાને કદાચ આ લોકો ને દયા આવી જાય પણ છતાંય પિતાએ આત્મહત્યા કરી છતાંય વ્યક્તિ ને એક ટકો પણ દયા નો આવીને કેસ ચાલુ રહે જેમ ભોગવે છે એના પિતા પણ એને ગુમાવ્યા એનું પોતાનું કરિયર પણ બગાડી નાખ્યું એ સચિન નો લાડકો આ જેટલા પણ એની માટે કેસ અને જેટલી પણ ફરિયાદ હતી પણ પ્રૂફ સાબિત ન થવાના કારણે એ દીકરા ને નિર્દોષ કોર્ટ દ્વારા

જેને જેલ હવાલે કરવામાં આવે છે અને એની જિંદગી બગાડી નાખવામાં આવે છે આ વિડીયો ને શેર કરજો મિત્રો